પાટણ એપીએમસીમાં પાંચ હજાર ટન ગોડાઉનનું ઈ ખાતમુહૂર્ત. કેન્દ્રીય મંત્રી અમિત શાહ ત્રણસો ત્રેસઠ લાખના પ્રોજેક્ટનું ભૂમિપૂજન કર્યું. ખેતીવાડી પાટણ ઉન્નતિ બજાર સમિતિ એપીએમસી ખાતે ત્રણસો ત્રેસઠ લાખના ખર્ચે પાંચ હજાર મેટ્રિક ટન ક્ષમતાના આધુનિક ગોડાઉનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ગાંધીનગર મહાત્મા મંદિરથી પ્રોજેક્ટનું ભૂમિપૂજન કર્યું. સુવિધા પાટણ સહિત ગુજરાતના દરેક ખેડૂતોને પોતાની જણસ સંગ્રહ કરવા માટેનું મોટું ગોડાઉન મળી રહેશે. પાટણ એપીએમસીના ચેરમેન સ્નેહલ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકારના આર્થિક સહયોગ અને સહકારિતા મંત્રાલયના માર્ગદર્શન હેઠળ આ મોટા કદના ગોડાઉનની મંજૂરી મળી છે, જે પાટણ અને ઉત્તર ગુજરાત માટે ગૌરવ સમાન છે. આ પ્રસંગે પાટણ એપીએમસી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો, સહકારિતા ક્ષેત્રના આગેવાનો, સ્થાનિક વેપારીઓ ઉપસ્થિત રહ્યા. સહકારથી સમૃદ્ધિના મંત્રને સાર્થક કરવા માટે સહકારિતા મંત્રાલય દ્વારા એપીએમસી અને ગ્રામ્ય સ્તરની સેવા મંડળોને સક્ષમ બનાવવાની દિશામાં પ્રયાસ કરાયો છે. ગ્રામીણ અર્થતંત્રને મજબૂત અને ખેડૂતોને તેમની જણસીના સંગ્રહ માટે પૂરતી વ્યવસ્થા પૂરી પાડવાનો ભગીરથ કાર્યનો મુખ્ય હેતુ છે. પાટણ એપીએમસી પરિવાર, સહકારિતા ક્ષેત્રના આગેવાનો પ્રોજેક્ટને વિસ્તારના વિકાસ માટે અત્યંત મહત્વનો ગણાવ્યો છે. નવા ગોડાઉનના નિર્માણથી સ્થાનિક સ્તરે જણસીના સંગ્રહની ક્ષમતામાં નોંધપાત્ર વધારો થશે, જેનો સીધો લાભ ખેડૂતોને મળશે. એપીએમસીના સત્તાધીશોએ કેન્દ્રીય મંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે. આધુનિક માળખાકીય સુવિધાઓ દ્વારા ખેતીવાડી બજારને વધુ સમૃદ્ધ બનાવવાની નેમ વ્યક્ત કરી હતી. રિપોર્ટર NEWS OF PATAN, તંત્રી રાજુભાઈ ડી પટેલ.
આખા ઉત્તર ગુજરાતના અમારા પાટણ જિલ્લા માટે ખૂબ ગૌરવની વાત છે કે રાજ્ય સરકાર દ્વારા લગભગ ત્રણસો અને ત્રેસઠ લાખ રૂપિયાના માતબર ખર્ચે એક મોટું ગોડાઉન, મોટા કદનું ગોડાઉન એ રાજ્ય સરકારના સહયોગથી મંજૂર થયું હતું અને એનું આજે ખાત ઈ ખાતમુહૂર્ત આપણા દેશના યશસ્વી ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ એ મહાત્મા મંદિર ખાતેના સહકારિતાના એક મોટા કાર્યક્રમમાં ત્યાંથી ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કરી અને એનું ખાતમુહૂર્ત કર્યું છે. આ અમારા એપીએમસી અને આખા વિસ્તારના સૌ સહકારી આગેવાનો અને બધી જ એપીએમસી માટે આ ખૂબ ગૌરવની વાત છે. આવનારા સમયમાં આ પ્રકારનું પાંચ હજાર મેટ્રિક ટન જેનું કદનું ગોડાઉન એ બનવા જઈ રહ્યું છે, એટલે પાટણ અને આજુબાજુના વિસ્તારને પણ એ ખૂબ ઉપયોગી થશે. અને સહકાર છે સમૃદ્ધિ, અને જ્યારથી સહકારિતા મંત્રાલય અમલમાં આવ્યું છે ત્યારથી એપીએમસીઓ અને સહકારી મંડળીઓ કે સેવા મંડળીઓ એ બધી જ કેવી રીતે સક્ષમ થાય, ગામડા ગામની અંદર કેવી રીતે એનો ઉપયોગ થાય અને સહકારથી બધું જ અર્થતંત્ર એ એ પ્રકારનું થાય કે તે સેવા મંડળીમાં જ એ પ્રકારની વ્યવસ્થાઓ થઈ શકે એવા ભગીરથ પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે અમે એપીએમસી પરિવાર આખો આજના તબક્કે એ ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો, સહકારી આગેવાનો અને વેપારીઓ ઉપસ્થિત છે, ત્યારે અમિતભાઈ શાહ સાહેબને અમે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપે ઈ લોકા ઈ ખાતમુહૂર્ત દ્વારા અમારા આ મોટા કદના ગોડાઉનનું આપે ખાતમુહૂર્ત કર્યું.